નમસ્કાર દોસ્તો, ફરીવાર આપ સૌનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું આપના સૌના સહિયારા એવા YouTube platform Gujarat government job પર. ન્યૂઝ તમારા માટે લઈ આવ્યો છું ખૂબ જ મહત્વપૂર્ણ અપડેટ. એલઆરડી કોન્સ્ટેબલ કહી શકાય, ગુજરાત પોલીસ ખાતાની અંદર પીએસઆઈની ભરતી, આ તમામ ભરતીઓની તમને સૌને ખ્યાલ છે કે શારીરિક કસોટી લેવાઈ રહી છે. દોસ્તો, અવનવી અપડેટો મળી રહી છે, ઘણી બધી ઘટનાઓ પણ ઘટાઈ રહી છે. એવામાં આજે છવ્વીસ જાન્યુઆરી રિપબ્લિક ડે, દરેક ઉમેદવારોને રિપબ્લિક ડેની શુભકામનાઓ સાથે આગળ વાત કરીએ તો આજે છવ્વીસ જાન્યુઆરી રોજ લોકરક્ષક ભરતી બોર્ડની ઓફિશિયલ વેબસાઇટ પર એક મહત્વપૂર્ણ અપડેટ આવી છે. આ અપડેટ પ્રમાણે શારીરિક કસોટીની જે તારીખ બદલવા અંગે મળેલ જે અરજીઓ છે તે બાબત આ માહિતી. તો છવ્વીસ જાન્યુઆરી સુધી મળેલ અરજીઓની માહિતી જોવા માટે તમારે અહીંયા ક્લિક કરવાનું રહેશે. જે ઉમેદવારોએ ખાસ કરીને તારીખ બદલવા માટે અરજીઓ કરી હતી તો તેમના માટે આ મહત્વપૂર્ણ રહેશે. ચલો, સ્ક્રીન પર જોઈ લઈએ એકવાર, અવેલેબલ છે તે પ્રમાણે. અહીંયા ગુજરાત પોલીસ ભરતી બોર્ડ શારીરિક ક્ષમતા કસોટી બે હજાર પચીસ માટેની તારીખોમાં ફેરફાર કરવા માટે આવેલ અરજીઓની વિગત છે દોસ્તો. તો જે ઉમેદવારોની તારીખ બદલવામાં આવે છે તો ઉમેદવારોએ કોલમ નંબર સાતમાં જણાવેલ તારીખ અને સમય અને કોલમ નંબર આઠમાં જણાવેલ પરીક્ષાના સ્થળે જૂનો કોલ લેટર લઈને જ શારીરિક કસોટીમાં હાજર રહેવાનું રહેશે. કોલ લેટર નવો ઇસ્યુ નહીં કરવામાં આવે. જે ઉમેદવારોની તારીખ બદલવા અંગેની અરજી રદ, રિજેક્ટેડ કરેલ છે તે ઉમેદવારોએ કોલ લેટર જણાવેલ તારીખ શારીરિક કસોટીમાં હાજર રહેવાનું છે. તારીખ બદલવા માટે આવેલ અરજીઓ પૈકી બાકી રહેલ ઉમેદવારોની માહિતી હવે પછી મૂકવામાં આવશે. અહીંયા બસો એકસઠ પેજની આ પીડીએફ છે. સંપૂર્ણ નવી પરીક્ષાની તારીખોની માહિતી આપવામાં આવી છે. સ્ક્રીન પર દરેક ઉમેદવારો એ ખાસ જોવાની છે. બસો એકસઠ પેજની આ પીડીએફની અંદર લગભગ ઘણા બધા ઉમેદવારોને આવરી લેવામાં આવે છે કે જેમણે છવ્વીસ જાન્યુઆરી સુધી અરજીઓ મળી છે. તો ગુડ ન્યૂઝ છે દોસ્તો. વિડીયોને લાઇક કરજો, બીજા સુધી શેર કરજો. ફરી મળીશું, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર.